હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ગણિતની અંદર જે 29 તારીખના રોજ લેવાયેલી જુલાઈ મહિનાની જે એકમ કસોટી છે, તો એનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા ધોરણ 10ની જે પણ કાંઈ વિડીયો છે એની માહિતીની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો દસમાવાળા વિદ્યાર્થી મિત્રો, ખાસ જો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, અત્યારે અહીંયા બંનેના કોડ છે બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિત. પ્રશ્ન 1 જુલાઈ 2024, 29/7/2024ના રોજ, ચેપ્ટર છે 1, 2 અને 14. તો તમારા શિક્ષક દ્વારા તમને યોગ્ય રીતે પ્રશ્નપત્ર સેટ કરી અને પૂછવામાં આવશે. તો ચાલો આપણે લઈએ વિભાગ એ. ક, ખ, ગ માંથી 3 પ્રશ્ન પૂછી વિભાગ એ તૈયાર થશે, બરાબર? પ્રશ્ન નંબર 1 ની અંદર જે 5 ગુણનો તમારો રહેશે. તો સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો નીચે આપેલ અવયવ વૃક્ષના આધારે x plus y ના મૂલ્ય કેટલા છે? અહીંયા 12 છે. ખાલી જગ્યાએ અસમય સંખ્યા નથી, વર્ગમૂળમાં 25. 70 અને 125 ને ભાગતા શેષ 5 અને 8 મળે તેવો મહત્તમ પૂર્ણાંક 13 છે. 20 એ સ્ક્વેર બી અને 30 એ બી સ્ક્વેર નો ગુસા 10 એ બી થાય. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા અને સૌથી નાની વિભાજ્ય સંખ્યાનો લસા 1 છે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન આપણે એમ કહી શકાય કે 100% સોલ્યુશન આ વિડીયોમાં મળવાનું છે, બરાબર? તમને ટ્રસ્ટ થઈ જાય એ માટે હું તમને બતાવી દઉં એકાદું પેજ, એટલે તમને વધારે આઈડિયા આવી જાય. જો છે ને જવાબ, ઓકે, બીજા પ્રશ્નનો છે ને જવાબ, ઓકે, તો બધું જ તમને મળવાનું છે. આ સિવાય ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, ધોરણ 10નું ગણિત અને વિજ્ઞાન અમને સમજાતું નથી, તો સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો તમે અમને આપો ને, બરાબર? તો એ અમને વિડીયો મળતા નથી, ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આ સિવાય સામાજિક વિજ્ઞાન, એસએસ અને સાયન્સનું વાંચવા માટેનું મટીરિયલ, આ બધું જ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને અત્યારે જ ડાઉનલોડ કરી લો, કારણ કે 3 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, દરેક પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, મટીરિયલ તમને પરીક્ષા માટે, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, બરાબર? ધોરણ 10 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર તમે એકવાર ડાઉનલોડ કરી લેશો એટલે તમારે એની ટાઈમ એનીવેર વેર વગર નેટ વગર તમે એને જોઈ શકશો, જેટલી વાર જોવો એટલી વાર.
તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે. પેડ કોર્સમાં જશો એટલે તમને જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિડીયો મેળવી શકશો વિષય પ્રમાણે. પણ તમારા પીડીએફ જોતી હોય સંપૂર્ણ સોલ્યુશનની તો તમને ક્યાંથી મળશે? પેડ કોર્સમાંથી તમને મળી જશે. આગળ સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. લસા 2x 3x 5x બરાબર ખાલી જગ્યા, જ્યાં x એ ધન પૂર્ણાંક છે તો 30x. બે સંખ્યાઓ 3:4 પ્રમાણમાં છે અને તેમનો લસા 120 છે તો તે બે સંખ્યાનો સરવાળો 30 થાય. લસા 23 35 46 1610. બે અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાંક ગુસા 1. 98ના અવિભાજ્ય અવયવો 2 ગુણ્યા 7નો સ્ક્વેર. ખરા ખોટા. ગુસા 32 81 બરાબર 1 ખરું. કોઈ પણ બે ધન પૂર્ણાંકો એ અને બી માટે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ બી ખરું. વર્ગમૂળમાં 3 માઇનસ વર્ગમૂળમાં 5 બીજા કૌંસમાં વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 5 એ સમય સંખ્યા છે, ખોટું. અસમય સંખ્યા છે, ખોટું. સમય અને અસમય સંખ્યાઓના સરવાળા કે તફાવત અસમય હોય છે, ખરું. 3.14 એ અસમય સંખ્યા છે, ખરું. હવે વિભાગ બી ની અંદર વિદ્યાર્થી મિત્રો 2 ગુણના પ્રશ્ન છે, તમને કોઈ પણ એક પૂછશે, બરાબર. તો વિભાગ બી ની અંદર જો 2 ગુણના પ્રશ્ન, પહેલો પ્રશ્ન, આ બીજો પ્રશ્ન, તો તમે એમ કહો છો સર એટલા નથી, ત્રીજો ચોથો પાંચમો છે, મને ખ્યાલ છે. પ્રશ્ન 2 ની પણ વાત કરવાની છે, બરાબર. એનો વિભાગ એ જોઈએ એ પહેલા જો ઓલાનો ત્રીજો પ્રશ્ન, ચોથો પ્રશ્ન અને પાંચમો પ્રશ્ન. ક્લિયર? હા, 40 બરાબર 2ની 3 ઘાત ગુણ્યા 5, 2નો સ્ક્વેર ગુણ્યા 3નો સ્ક્વેર, ગુસ્સા બરાબર 2 સ્ક્વેર બરાબર 4, 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત ગુણ્યા 5. રેડી? હાલો, હવે આના શોર્ટકટ પ્રશ્નો જે હતા એ રહી ગયા છે, જો એ જોઈ લો, બરાબર. પ્રશ્ન 2 ની અંદર વિભાગ એમાં સાચું બને રીતે ખાલી જગ્યા, તો આમાં આવશે મિત્રો 3, આની અંદર આવશે 5ના છેદમાં 2, નીચેની તરફ ખુલ્લો પરવલય 3ના છેદમાં 2 2, બરાબર. તો આખી સંપૂર્ણ સરસ મજાના સોલ્યુશન, જો ખની અંદર ખરા ખોટા, પેલું ખોટું, બીજું ખરું, ખોટું, ખરું, ખોટું, સાચા બની રીતે જોડકા જોડવાના છે. જો અહીંયા જોડકા તમને જોડીને આપેલા છે. ક્લિયર? કમ્પ્લીટલી વ્યવસ્થિત રીતે કલ્પેશ સર, લલિત સર દ્વારા આ પ્રશ્નોનું સોલ્યુશન આપવામાં આવ્યું છે. વિભાગ બી ની અંદર હવે તમને 5 પ્રશ્નો પૂછ્યા છે. તો વિભાગ બી માં પહેલો પ્રશ્ન, બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, ચોથો અને આ પાંચમો. થઈ ગયો વિભાગ બી કમ્પ્લીટ. ચાલો હવે વિભાગ સી ની અંદર તમને 4 પ્રશ્ન અને પાંચમામાં જોડકા છે, તો જોડકા જોડી દીધા છે. રેડી? તો 4 પ્રશ્નો આપ્યા છે વિભાગ સી માં, પહેલો, બીજો, છે રકમ એ લખી જ છે એટલે તમારે ટેન્શન જ નથી કોઈ. ત્રીજો પ્રશ્ન અને આ ચોથો પ્રશ્ન. ક્લિયર? ઓકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 વિભાગ એ, ખાલી જગ્યા પૂરો. પહેલામાં 1/2, બીજામાં 1/9, ચોથામાં, ત્રીજામાં 1/365, ચોથામાં 1, પાંચમાં -1. ખરા ખોટામાં ખોટું, ખરું, ખોટું, ખરું, ખોટું. આના જવાબ આપવાના છે. પૂરક ઘટના કોને કહે છે? તો પાંચે પાંચના જવાબ છે. જો પૂરક ઘટના ધારેલી ઘટનાની વિરુદ્ધ પરિણામ મળે તેને પૂરક ઘટના કહેવાય. સૈદ્ધાંતિક સંભાવના વ્યાખ્યા કોને આપી? પિયર સિમોન લાપ્લાસ. અશક્ય ઘટનાની સંભાવના કેટલી? 0. લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં 5 રવિવાર આવવાની સંભાવના શોધો. 1/7 અને પાંચમામાં 9/5. હાલો, આ પાંચે પાંચ પ્રશ્નો થઈ ગયા. હાલો, હવે મોટા પ્રશ્નો આવશે ને આમાં. વિભાગ બી ની અંદર વિદ્યાર્થી મિત્રો આ 5 પ્રશ્નો મોટા છે અને વિભાગ સી ની અંદર આ 2 પ્રશ્નો મોટા છે. તો વિભાગ બી માં 5 પ્રશ્નો, 1, આ બીજો પ્રશ્ન, ક્લિયર, આ ત્રીજો પ્રશ્ન, આ ચોથો પ્રશ્ન, ક્લિયર, અને આ પાંચમો પ્રશ્ન. રેડી? ચાલો, વિભાગ સી ની અંદર 5 પ્રશ્નો, 1, આ 2, 2 હતા ને પેલા, પછી 3 થી 5, અને વિભાગ ડી ના પણ પ્રશ્નો છે. તો વિભાગ કયો હતો આપણો? બી સી હતો, સોરી, વિભાગ સી નો ત્રીજો સવાલ. રેડી? આ ચોથો સવાલ, આ પાંચમો, કમ્પ્લીટ થઈ ગયા એના. ઓકે, વિભાગ ડી, પેલો પ્રશ્નનો જવાબ, બીજો, ત્યાર પછી આ ત્રીજો, ક્લિયર, આ ચોથો અને પાંચમો છે, તો આ ચોથો અને પાંચમો, ચોથાનો જવાબ અને આ પાંચમાનો જવાબ. રેડી? તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો આપણી એપ્લિકેશનની અંદર તમે જઈ અને મેં કીધું એમ પેડ કોર્સમાં જઈ, એક્ઝામ પેપરમાં જઈને મેળવી શકશો. આ પેડ કોર્સમાં જઈને તમારા ધોરણમાં જઈ, બરાબર, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો અને કેટલા માર્ક્સ આવે એ કમેન્ટ કરો અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, જેથી નેક્સ્ટ એકમ કસોટીના પેપર તમને સૌ પ્રથમ નોટિફિકેશન દ્વારા મળી શકે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.